મૂળ પોરબંદરના યુવાને રાજકોટ મેટોડા ખાતે કર્જમાં ડૂબી જતા આપઘાત કરી લીધો હતો, જે બનાવને 4 માસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં યોગ્ય કાર્યવાહી થઈ નથી. જેથી મૃતકના પત્નીએ ઉચ્ચ કક્ષાએ અરજી કરી આપઘાત કરવા પાછળના જવાબદાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
રાજકોટમાં રહેતા રામદે નાથાભાઈ ગોરડ નામના 38 વર્ષીય પરિણીત યુવાને મેટોડા જીઆઈડીસી ખાતે આવેલા તેમની ઓફિસમાં ચારેક માસ પહેલા આપઘાત કરી લીધો હતો. આ યુવાનને સંતાનમાં બે પુત્રી અને એક પુત્ર છે. મૃતક યુવાનના પત્ની નીતાબેન અને સંતાનનો porbandar જેઠના ઘરે રહેવા આવી ગયો છે. નીતાબેન અને તેના જેઠ હીરાભાઈ દ્વારા પોલીસ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે કે રામદેના આપઘાત પાછળનું કારણ લેરદાળો છે. રામદે દ્વારા સુસાઇડ not પણ લખવામાં આવી હતી, જેમાં કર્જ વધી ગયાનો ઉલ્લેખ કર્યો છે. ઘટનાને 4 મહિના થયા, પરંતુ તપાસની બાબત શૂન્યતા રહી છે તેવું જણાવી નીતાબેને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જણાવ્યું છે કે ઘટનાનો ભોગ બનનારનો મોબાઈલ ફોન ગુમ છે, આજુબાજુના લોકેશનના સીસીટીવી કેમેરા પણ બંધ થઈ છે અને પૂછપરછમાં બધા જ અજાણ છે. તેમજ પૈસા માંગનારે ચેક પરત કર્યો હતો, બેંક રિટર્ન ચેક સામે ફરિયાદ શા માટે કરી ન હતી? આ બાબતને તર્કબંધ તપાસ થાય તો આરોપી તરીકે કોઈક તો શંકાના દાયરામાં આવી શકે છે.
હું ગોરડ નીતા રામદેવભાઈ.
શું બન્યું હતું બેનને? કઈ તારીખે બન્યું?
29/8/2023ના રોજ મારા પતિને દબાણ હોવાથી ઝેરી ટીકડા ખાઈ અને આપઘાત કરેલ છે.
શેનું દબાણ ને શું લાગે તમને આમાં?
કરજો હોવાથી તેને આવું પગલું ભર્યું છે.
પછી ક્યાંય તો પોલીસમાં શું રજૂઆત કરી અને શું એમાં પરિણામ આવ્યું?
પહેલાં તો અમે મેટોડા જીઆઈડીસી લોધિકા તાલુકો ત્યાં રજૂઆત કરી, તેનો કોઈ જવાબ આવેલ નથી.
હજી સુધી કઈ કાર્યવાહી કઈ નથી થઈ એમાં?
હજી સુધી કાંઈ જવાબ આવ્યો નથી, કાર્યવાહી થઈ નથી. અમે કેટલી અરજી કરેલી છે, 3-4 ધક્કા અમે રાજકોટ ખાધા છે, પણ કાંઈ જવાબ આવતો નથી.
હું હીરાભાઈ નાથાભાઈ ગોરડ, રામદેવભાઈ ગોરડના મોટા ભાઈ છું અને હું એક્સ આર્મી એક સર્વિસમેન છું. 29/8/2023ના રોજ મારા નાના ભાઈ રામદેવભાઈ કરજાના કારણે અને બહારી લેણદારોના પ્રેશરને કારણે પોતે પોતાની ઓફિસમાં ઝેરી ટીકડા ખાઈ અને આત્મહત્યા કરેલ છે. આની રજૂઆત અમે રાજકોટ જિલ્લાના જે મેટોડા જીઆઈડીસીના લોધિકા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પોલીસ ફરિયાદ કરેલ છે. પણ જે અમને શંકા છે અને મારા ભાઈની પાછળ જે મૃત્યુ સુધી પહોંચાડવામાં જે લોકોએ પ્રેશર કરેલું છે તેનું અમે રજૂઆત કરી છતાં પણ હજુ સુધી પરિણામ શૂન્યતા જ આવ્યું છે. અમે સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, DYSP, police commissioner, city police, crime branch અને હર્ષદ સંઘવી સાહેબ અને મૌખિક અને લેખિતમાં પણ રજૂઆત કરેલી છે, પણ હજુ સુધી જે અમારી જે શંકા છે કે કોઈ પણ માણસ પોતાની જિંદગી ટૂંકાવે એની પાછળ કોઈને કોઈ કારણ હોય. માણસ રાજી ખુશીથી તો મરવા મજબૂર થતું જ નથી, પણ જે માર્કેટની અંદર જે વ્યાજખોરો છે, વ્યાજખોરોના કદાચ પોતાને કરજા અને પોતાનો બિઝનેસ આગળ વધારવા માટે કોઈ વ્યવહાર કરેલો હોય, પણ મંદી અને કોરોના કાળ જેવી મહામારીને કારણે પોતાના બિઝનેસમાં સક્સેસ થયો નહીં અને જે કરજો આમ માર્કેટ બેંક દ્વારા કરેલો હતો તે સમયસર પહોંચાડી નથી શક્યો. પણ જે માર્કેટમાંથી પૈસા લીધેલા હોય અને કોઈ વ્યક્તિએ એને ધાક ધમકી આપી હોય અને પોતે આવું પગલું ભરેલું છે, કારણ કે પોતાને બે નાની દીકરી, એક દીકરો અને પોતાના ધર્મપત્ની અત્યારે નિરાધાર છે. તો મારી પ્રશાસન, પોલીસ કમિશનર હર્ષદ સંઘવી સાહેબ અને જે તે ઓફિસર જે આ ઇન્કવાયરીની અંદર જોડાયેલા છે તેને મારી નમ્ર અપીલ અને વિનંતી છે કે 4 મહિના જેવો સમય વીતી ગયો છે, છતાં પણ હજુ સુધી કોઈ પણ ઠોસ કાર્યવાહી થઈ નથી અને જે એનો એક મોબાઈલ અને સિમ કાર્ડ બે ગુમ થયેલા છે તે વિશે પણ અમે ક્રાઇમ બ્રાન્ચમાં રજૂઆત કરેલી છે. તો એ લોકો કહે છે કે મોબાઈલમાં સિમ ચડાવ્યું નથી, તો તેની કોઈ કાર્યવાહી થયેલ નથી. સિમ મળે તો મોબાઈલનું લોકેશન મળે. તો આ એક સોચી સમજી અને સાજિશ છે. પછી જે ભાઈ એક પ્લાન ચલાવતો હતો સંજ્ઞા ફેટલિંગ, એની બાજુમાં જે સીસીટીવી કેમેરા હતા, તો અમે કેમેરા ચેક કરાવ્યા તો એ લોકોએ કીધું કે અમે આમાં આનું રેકોર્ડિંગ નથી કરતા, અમે લાઈવ લોકેશન છે. તો અને જેને પૂછવામાં આવે છે, જેની આજુબાજુમાં જે નાના મોટા પ્લાન છે એ લોકોની પણ ઇન્કવાયરી કરવામાં આવી તો જવાબ નકારાત્મક મળે છે અને અમે કંઈ જાણતા નથી. તો અમને કાંઈ ને કાંઈ આ વસ્તુની અંદર શંકા ઊભી થઈ છે કે જો આની અંદર પોલીસ ફોર્સ ઠોસ કાર્યવાહી કરે અને નિવેદન જે મોબાઈલ કોલ ડેટા કઢાવવા માટે એવા એ પોલીસ સ્ટેશન તરફથી અમને એવો જવાબ મળેલો છે કે તેના ભાઈબંધ, મિત્રો, દોસ્તો હતા અને હમદર્દી જ બતાવવામાં આવી છે. બીજા નંબરમાં કે જે અમે પોલીસ સ્ટેશને લેખિતમાં જો કાર્યવાહી કરી હશે તો અમને પોલીસના નિવેદન માટે મને તથા તેના ધર્મપત્ની અને બાળકોને બોલાવે છે ને તો ત્યાં આટલું જ પૂછવામાં કે તમારી પાસે કોઈ સબૂત હોય તો આપો. તો સબૂત ગોતવાનું કામ પોલીસ ફોર્સનું છે. અમે જે હતી અને અમારી પાસે જે છે વસ્તુ છે એની અમે એને રજૂઆત કરેલી છે, છતાં પણ હજી કોઈ પણ કાર્યવાહી થયેલ નથી. તો મારી નમ્ર નિવેદન અને નમ્ર અપીલ છે કે મારા ભાઈને જે ઇન્કવાયરી ચાલી રહી છે તેમાં ઈમાનદારી દાખવી અને જો કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં આવે તો શંકા ઠોસ કાર્યવાહી કરવામાં આવે તો જ આની મૃત્યુ પાછળ જે વ્યક્તિ છે એ શંકાના દાયરામાં 100% આવે.
આ બનાવ અંગેની તપાસ લોધિકા પોલીસ દ્વારા ચલાવવામાં આવે છે, જેમાં 25 જાન્યુઆરી સુધીમાં જો તપાસ કાર્યવાહી પરિણામલક્ષી નહીં બને તો કોર્ટના આશ્રય જવાની ફરજ પડશે તેમ રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.